સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ,
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ.
સાથે મળીને લખીએ આપણે જય ગાથા ગુજરાતની, યશ ગાથા ગુજરાતની, જય ગાથા ગુજરાતની, યશ ગાથા ગુજરાતની.
નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને રાજ્યના વિકાસથી દરેક નાગરિકના જીવનમાં આવતા સકારાત્મક બદલાવ સુશાસનનું પ્રમાણ છે. આજે ગુજરાતની જનતા ઘરે બેઠા વિકાસલક્ષી યોજનાઓના લાભ મેળવી રહી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં આપણું ગુજરાત સુશાસનથી વિકાસના નવા માર્ગો કંડારતું રહે તેવી આશા સાથે શરૂ કરીએ આપણો લોકપ્રિય કાર્યક્રમ યશગાથા ગુજરાતની. ગરીબો, વંચિતો અને મધ્યમ વર્ગોને માથે આવાસ છત્ર આપવાના સંકલ્પ સાથે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રધાનમંત્રી આવાસ યોજના થકી દેશના કરોડો લોકોને પોતીકા ઘરનો સધિયારો આપ્યો છે. ત્યારે તાજેતરમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ગુજરાતમાં કુલ રૂપિયા બે હજાર નવસો ત્રાણું કરોડના આવાસોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત વર્ચ્યુઅલ માધ્યમથી કરવામાં આવ્યા હતા. ઘર બે અક્ષરનો આ એક શબ્દ ફક્ત શબ્દ નથી, પરંતુ લાગણીઓનું પ્રતીક છે, જ્યાં સપના જોવાય પણ છે અને સાકાર કરવા માટે પ્રયાસો પણ થાય છે. આ એ સ્થાન છે જે પરિવારોના વર્તમાનની સાથે સાથે ભવિષ્ય પણ નક્કી કરે છે. દેશના અનેક નાગરિકો માટે પોતીકા ઘરનું સ્વપ્ન સાકાર કરવા માટે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેજા હેઠળની કેન્દ્ર સરકારની સફળ યોજના એટલે પ્રધાનમંત્રી આવાસ યોજના. આ યોજનાના પરિણામે આજે લાખો પરિવારોના માથે છત અને મનમાં સંતોષ છે. ત્યારે ઘરના ઘરના સ્વપ્નને નાગરિકો માટે સાકાર કરવામાં ગુજરાતે દેશમાં અગ્રેસર રહીને દેશના અન્ય રાજ્યોને પણ આ રાહે નવી દિશા આપી છે.
આ દિશામાં વધુ એક આયામ ઉમેરતા તાજેતરમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં સમગ્ર રાજ્યમાં કુલ રૂપિયા બે હજાર નવસો ત્રાણું કરોડના ખર્ચથી નિર્મિત કુલ એક લાખ એકત્રીસ હજાર ચારસો ચોપન આવાસોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ બનાસકાંઠાના ડીસા ખાતે આયોજિત રાજ્યકક્ષાના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું હતું કે સરકારની ગરીબ કલ્યાણની દરેક યોજનાના સૌથી મોટા લાભાર્થીઓ દલિત, ઓબીસી અને આદિવાસી પરિવારો છે. અમારી કેન્દ્ર સરકારે તિજોરીનો ખજાનો ગરીબો માટે ખોલી દીધો છે અને પરિણામે મોદીની ગેરંટીનો સૌથી વધુ લાભ આ પરિવારોને થયો છે.
किसी भी गरीब के लिए उसका अपना घर उसके उज्जवल भविष्य की गारंटी होता है। लेकिन समय के साथ परिवार बढ़ रहे हैं, इसलिए नए घरों की जरूरत भी बढ़ती जा रही है। हमारी सरकार का प्रयास है कि हर किसी के पास पक्की छत हो, अपना खुद का घर हो, अपने सपनों के लिए एक उत्तम आशियाना हो।
ગરીબ, યુવાનો, અન્નદાતા એવા ખેડૂતો અને મહિલાઓ વિકસિત ભારતના આધાર સ્તંભ છે તેમ જણાવતા પ્રધાનમંત્રીશ્રીએ કહ્યું હતું કે સમાજના આ ચાર વર્ગોનું સશક્તિકરણ કરવું એ અમારી પ્રતિબદ્ધતા છે. ગૃહ પ્રવેશ કરાવનાર લાભાર્થીઓને શુભેચ્છાઓ પાઠવતા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું હતું કે સરકારનો પ્રયાસ છે કે દરેકને પોતાનું પાક્કું ઘર હોય. આજે ગુજરાતમાં સવા લાખ કરતાં વધારે પરિવારોને પોતાનું ઘર મળ્યું છે, જે બતાવે છે કે મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની પણ ગેરંટી.
हमने नवम नवंबर, दिसंबर और जनवरी के महीने में पूरे देश में विकसित ભારત સંકલ્પ યાત્રા का સફળ આયોજન देखा। ગામડે ગામડે મોદીની ગેરંટીની ગાડી જતી હતી અને ગામડામાં લાભાર્થી કોઈ રહી ગયો હોય તેને શોધતી હતી અને આખા દેશમાં લાખો ગામોમાં ભારત સરકાર સીધી ગઈ હોય એવું આઝાદીના પંચોતેર વર્ષમાં પહેલી વાર બન્યું। और हमारे ગુજરાત में भी करोड़ों करोड़ों लोग इन कार्यक्रमों के साथ जुड़ गए।
આ અવસરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગરીબ અને વંચિત લોકોની ચિંતા કરીને દરેક સરકારી યોજનાઓના લાભ છેક છેવાડાના લોકો સુધી પહોંચાડવાની કલ્પનાને વર્તમાન યુગમાં પ્રસ્થાપિત કરી છે. સરકાર દેશના ગરીબ અને વંચિત લોકો સુધી આવાસ, આહાર અને આરોગ્યની ચિંતા કરીને દેશ અને રાજ્યમાં સાચા અર્થમાં સુશાસન સ્થાપવાનું કામ કરી રહી છે.
એક સાથે એક જ સમયે એક લાખ બત્રીસ હજારથી વધુ આવાસોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત એ ઐતિહાસિક ઘટના છે અને તેના પ્રેરણા સ્ત્રોત છે આપણા આદરણીય શ્રી મોદી સાહેબ. તેમણે દેશના ગરીબ, વંચિત, પીડિત, શોષિત સમાજના અંતિમ છોરના દરેકની ચિંતા કરીને તેમને પણ વિકાસની મુખ્ય ધારામાં લાવવાનું, સુરાજ્ય સ્થાપવાની નવી શરૂઆત કરી છે. સમાજના છેવાડાના જરૂરિયાત વંચિત પરિવારોને આવાસ અને આરોગ્ય સેવાઓ સુપેરે પહોંચાડવાની વડાપ્રધાનશ્રીની પ્રતિબદ્ધતા એ રામ રાજ્યની ગેરંટી છે.
મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું હતું કે કેન્દ્રીય બજેટમાં ગ્રામીણ ક્ષેત્રે બે કરોડ જેટલા નવા આવાસો ઊભા કરવાની જોગવાઈ કરવામાં આવી છે, ત્યારે ગુજરાતમાં પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ કુલ તેર લાખથી વધુ આવાસોનું નિર્માણ થઈ ચૂક્યું છે. આ કાર્યક્રમમાં પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભાર્થીઓ સાથે વર્ચ્યુઅલ માધ્યમથી સંવાદ પણ સાધ્યો હતો. ગૃહ પ્રવેશ કરાવનાર લાભાર્થીઓને શુભેચ્છાઓ પાઠવતા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કહ્યું હતું કે સરકારનો પ્રયાસ છે કે દરેકને પોતાનું પાકું ઘર હોય. આ અવસરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સેલ્ફી વિથ મોદીજી રથનું પ્રસ્થાન કરાવ્યું હતું. તેમજ બનાસકાંઠા જિલ્લાની વિકસિત ભારત સંકલ્પ યાત્રાના બે લાખ પંચાણું હજાર જેટલા લાભાર્થીઓએ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો આભાર વ્યક્ત કરતા લખેલા પોસ્ટકાર્ડ જિલ્લા કલેક્ટરશ્રીએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને સુપ્રત કર્યા હતા. વેદોના જ્ઞાનને પુનઃસ્થાપિત કરવા તથા વ્યસનમુક્તિ, રાષ્ટ્રભક્તિ અને માતૃભાષા જેવા વિષયો પ્રત્યે લોકજાગૃતિનું ભગીરથ કાર્ય કરનાર મહર્ષિ દયાનંદ સરસ્વતીજીના બસોમાં જન્મોત્સવનું તાજેતરમાં મોરબીના ટંકારા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું.
આ કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુના હસ્તે રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં જ્ઞાન જ્યોતિ તીર્થનો શિલાન્યાસ કરવામાં આવ્યો હતો. મહર્ષિ દયાનંદજીના જીવન મૂલ્યો, તત્વજ્ઞાન અને તેમણે આપેલા શિક્ષણ બોધનું જ્યાં દર્શન કરી શકાય એવું જ્ઞાન જ્યોતિ તીર્થ ટંકારા ખાતે નિર્માણ પામવા જઈ રહ્યું છે, ત્યારે મહર્ષિ દયાનંદ સરસ્વતીજીના બસોમાં જન્મોત્સવ કાર્યક્રમમાં ઉપસ્થિત રહીને દેશના રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ જ્ઞાન જ્યોતિ તીર્થનો શિલાન્યાસ કર્યો હતો. આ અવસરે ગુજરાતના રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ ત્રિદિવસીય સ્મરણોત્સવના સમાપનમાં રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ જણાવ્યું હતું કે મહર્ષિ દયાનંદજીની આ બસોમી જન્મજયંતિ સમગ્ર દેશ માટે ઐતિહાસિક અવસર છે. આપણી ભારત ભૂમિ ધન્ય ભૂમિ છે, જેમણે મહર્ષિ દયાનંદ સરસ્વતી જેવી અદ્ભુત વિભૂતિઓને જન્મ આપ્યો છે. મહર્ષિ દયાનંદજીએ ઓગણીસમી સદીમાં ભારતીય સમાજમાં વ્યાપ્ત અંધવિશ્વાસો અને કુરીતિઓને દૂર કરવા માટેનું બીડું ઝડપ્યું હતું તેમ જણાવતા રાષ્ટ્રપતિશ્રીએ કહ્યું હતું કે મહર્ષિએ પ્રસરાવેલો જ્ઞાનનો પ્રકાશ ત્યારથી લઈને આજ સુધી દેશવાસીઓનું માર્ગદર્શન કરતો રહ્યો અને આગામી દિવસોમાં પણ કરતો રહેશે.
महर्षि दयानंद सरस्वती जी ने उन्नीसवीं सदी के भारतीय समाज में व्याप्त अंधविश्वासों और कुरीतियों को दूर करने का बीड़ा उठाया। उनके द्वारा फैलाए गए प्रकाश से रूढ़ियों और अज्ञान का अंधेरा दूर हुआ और प्रकाश तब से लेकर आज तक देशवासियों को मार्गदर्शन करता रहा और भविष्य में भी करता रहेगा।
ભારતની આધ્યાત્મિક ચેતનાને જગાડીને અજ્ઞાન અને પાખંડને દૂર કરવાનું ભગીરથ કાર્ય દયાનંદજીએ કર્યું છે તેમ જણાવતા રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતે કહ્યું હતું કે સ્વામી દયાનંદજીએ કપરા સમયમાં દેશમાં મહિલા શિક્ષણ, દલિત અને આદિવાસી ઉત્કર્ષની હિમાયત કરીને સમગ્ર માનવજાતને સમરસતાનો પાઠ શીખવ્યો હતો. સ્વામી દયાનંદજીએ ગૌ કૃષિ આદિ રક્ષિણી સભાની સ્થાપના કરીને દેશની આર્થિક વ્યવસ્થા સુદૃઢ બને તે માટેના પ્રયાસો કર્યા હતા. આ અવસરે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને દિશાદર્શનમાં સમગ્ર ભારતમાં સાંસ્કૃતિક ધરોહરો અને આધ્યાત્મિક ચેતનાઓ સાથે સંકળાયેલી સંસ્થાઓના પુનરુત્થાનનો એક નવો અધ્યાય શરૂ થયો છે. ભારતીય સંસ્કૃતિના નવજાગરણનો આ યુગ મહર્ષિ દયાનંદજીએ જોયેલા સપનાઓને પૂરા થતા જોવાનો યુગ છે.
गरीब, वंचित, अंत्योदय की सेवा का यत्न समग्र देश में चल रहा है। महर्षि जी ने नारी शक्ति की शिक्षा का अभियान उस समय चलाया था। आदरणीय प्रधानमंत्री जी ने भी कन्या शिक्षण, महिला सशक्तिकरण और नारी शक्ति के उत्कर्ष को अग्रता दी है। गुजरात में हम प्रधानमंत्री जी के ही पद चिन्हों पर चलते हुए बेटियों के स्वास्थ्य, पोषण और शिक्षा के लिए दो नई योजनाएं इस वर्ष के बजट में लाए हैं।
મુખ્યમંત્રીશ્રીએ કહ્યું હતું કે મહર્ષિ દયાનંદ સરસ્વતીએ સમાજમાં કુરિવાજોને દૂર કરી જનકલ્યાણનું અમૃત પીરસ્યું હતું અને લોકોને સાચો માર્ગ ચીંધ્યો હતો. એવી જ રીતે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભ લોકો સુધી પહોંચાડીને જનકલ્યાણનું અમૃત પીરસી રહ્યા છે. નવી ચેતના અને નવી ઉર્જાના કેન્દ્ર સમા જ્ઞાન જ્યોતિ તીર્થ આશરે રૂપિયા બસો પચાસ કરોડના ખર્ચે તૈયાર થનાર છે, જ્યાં મહર્ષિ દયાનંદ સરસ્વતીના જીવન મૂલ્યો, તત્વજ્ઞાન અને તેમણે આપેલા શિક્ષણ બોધના દર્શન શક્ય બનશે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહે તાજેતરમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કુલ રૂપિયા એક હજાર નવસો પચાસ કરોડના વિવિધ વિકાસ કાર્યોના અમદાવાદ ખાતેથી ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા હતા. આ ઉપરાંત ગાંધીનગર લોકસભાના પ્રજાવત્સલ સાંસદશ્રીએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે ગાંધીનગર લોકસભા પ્રીમિયર લીગનો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં ગુજરાતના શહેરોને દરેક સુવિધાઓથી સંપન્ન કરવા માટે રાજ્યની મહાનગરપાલિકાઓ સતત પ્રયાસરત છે, ત્યારે તાજેતરમાં ગાંધીનગર લોકસભા વિસ્તારમાં રેલવે, ડ્રેનેજ, તળાવ, કમ્યુનિટી હોલ, આરોગ્ય કેન્દ્ર, આંગણવાડી તથા આવાસ જેવા અનેક વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના હસ્તે અમદાવાદ મહાનગરપાલિકાના કુલ રૂપિયા એક હજાર નવસો પચાસ કરોડના વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી શ્રી અમિતભાઈ શાહે કહ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈની જોડીએ ગુજરાતના વિકાસને અવિરત રાખ્યો છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ ગુજરાતમાં વર્ષ બે હજાર એકથી લોકાભિમુખ અને સર્વાંગી વિકાસની પરંપરા શરૂ કરી હતી, જેને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં રાજ્ય સરકાર અને અમદાવાદ મહાનગરપાલિકા તેજ ગતિએ આગળ ધપાવી રહી છે.
નરેન્દ્રભાઈએ બે હજાર એકથી વિકાસ કેવો હોય, લોકાભિમુખ વિકાસ કેવો હોય અને સર્વાંગીણ વિકાસ કેવો હોય એની વ્યાખ્યા સમગ્ર દેશની અંદર પહેલીવાર ગુજરાતથી સ્થાપિત કરવાનું ચાલુ કર્યું. અને નરેન્દ્રભાઈએ ચાલુ કરેલી આ યાત્રા ચાહે ગુજરાત સરકાર હોય, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય, અવિરત રૂપે અત્યાર સુધી ચાલતી રહી. વિકાસની એક નવી કલ્પના નરેન્દ્રભાઈએ ગુજરાતથી પ્રસ્થાપિત કરી.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ છેલ્લા દસ વર્ષમાં પ્રબળ સંકલ્પ, આયોજન શક્તિ અને અમલવારી થકી તમામ ક્ષેત્રોમાં ભારતને નવી ઊંચાઈ પર લઈ જવાનું કામ કર્યું છે તેમ જણાવતા કેન્દ્રીય મંત્રીશ્રીએ કહ્યું હતું કે અગાઉ અગિયારમા ક્રમે રહેલી દેશની અર્થવ્યવસ્થા આજે વિશ્વની પાંચમી સૌથી મોટી અર્થવ્યવસ્થા બની છે અને આવનારા સમયમાં ભારતની અર્થવ્યવસ્થા વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનશે, તેમજ વર્ષ બે હજાર સુડતાલીસમાં ભારત વિકસિત રાષ્ટ્રનો દરજ્જો હાંસલ કરશે. આ અવસરે વિવિધ સાંસદશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ અને અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહે અમદાવાદના છારોડી એસજીવીપી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે ગાંધીનગર લોકસભા પ્રીમિયર લીગનો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે પ્રારંભ કરાવ્યો હતો. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર છત્રીસની ઓલિમ્પિક ગેમ્સ અમદાવાદમાં જ યોજાશે અને બે હજાર સુડતાલીસમાં ભારત પોતાની આઝાદીની શતાબ્દી મનાવી રહ્યું હશે ત્યારે ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલમાં ભારત ટોપ પર હશે તેની મને ખાતરી છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં માત્ર ક્રિકેટ જ નહીં પરંતુ તમામ રમતોને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું છે તેમ જણાવતા કેન્દ્રીય મંત્રીશ્રીએ કહ્યું હતું કે આધુનિક સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ, સઘન તાલીમ, પારદર્શક પસંદગી વ્યવસ્થા, એથ્લીટ્સના સ્વાસ્થ્યની વિશેષ કાળજી થકી રમતવીરોને પ્રોત્સાહન મળ્યું છે, જેના પરિણામો આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે જોવા મળ્યા છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું હતું કે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્પોર્ટ્સ ક્ષેત્રે યુવાનોને આગળ વધવા potential plus platform is equal to પરફોર્મન્સનું આગવું સૂત્ર આપ્યું છે, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહના માર્ગદર્શનમાં ગાંધીનગર લોકસભા મત વિસ્તારમાં યોજાઈ રહેલી ગાંધીનગર લોકસભા પ્રીમિયર લીગ જીએલપીએલ યુવાનોને પ્લેટફોર્મ પૂરું પાડીને તેમના પોટેન્શિયલને બહાર લાવવાનો આગવો ઉપક્રમ છે.
સાંસદ ખેલકૂદ સ્પર્ધા અંતર્ગત એસજીવીપી કેમ્પસ ખાતે આયોજિત આ ગાંધીનગર લોકસભા પ્રીમિયર લીગમાં ગાંધીનગર લોકસભા વિસ્તારની એક હજાર અઠ્યોતેર ટીમો ભાગ લેશે. આ અવસરે ભારતીય ક્રિકેટ ટીમના ઓલરાઉન્ડર શ્રી હાર્દિક પંડ્યા, બીસીસીઆઈના સેક્રેટરી શ્રી જય શાહ સહિત વિવિધ ધારાસભ્યશ્રીઓ અને અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. રક્તપિત્ત એક એવી બીમારી છે જેનાથી પીડાતા લોકોને સ્વજનો પણ સ્વીકારતા નથી, ત્યારે વડોદરાની એક સંસ્થા શ્રમ મંદિર રક્તપિત્તથી પીડાતા લોકોના નિદાન, સારવાર અને પુનઃસ્થાપનના કાર્ય માટે વર્ષોથી તેમનો સહારો બની છે, જ્યાં ત્રણસો જેટલા દર્દીઓની સારવારની સાથે સાથે તેમને પગભર કરવાની ઉમદા કામગીરી પણ કરવામાં આવે છે. કોઈ પણ બીમારીના ઉપચાર દરમિયાન જો હૂંફ અને સહકાર મળે તો દર્દીને બીમારી સામે લડવાની એક નવીન ઉર્જા મળતી હોય છે. દર્દીઓ માટે ઉપચાર ઉપરાંત સાથ, સહકાર અને હૂંફ માગી લેતી એક બીમારી છે રક્તપિત્ત. આ રોગથી પીડાતા લોકોને બહાર લોકોની સાથે સાથે ઘરના પણ સ્વીકારતા નથી, ત્યારે વડોદરા નજીક સિંધરોટ ગામમાં આવેલા એક શ્રમ મંદિર દ્વારા રક્તપિત્તથી પીડાતા લોકોનું નિદાન, સારવાર અને પુનઃસ્થાપનની ઉમદા કામગીરી કરવામાં આવી રહી છે. આ શ્રમ મંદિર રક્તપિત્તની બીમારીથી પીડાતા લોકો માટેનું એક આખું ગામ જ બની ગયું છે. આ અનોખા નગરમાં રક્તપિત્ત ધરાવતા દર્દીઓ વસવાટ કરે છે, જ્યાં લાગણી છે, સ્નેહ છે અને દરેક પીડિતો માટે પરિવાર જેવી જ હૂંફ છે. આ સંસ્થામાં સેવા આપતા દેવીબેન જણાવે છે કે
છેલ્લા છેતાલીસ વર્ષથી આ સંસ્થા રક્તપિત્તના દર્દીઓ માટે કામ કરી રહી છે. એમના બાળકો માટે શિક્ષણનું કામ કરી છે. ગવર્મેન્ટ અને સંસ્થાના સહયોગથી અમે લોકોએ સઘન સર્વેના પ્રોગ્રામ ચલાવી રક્તપિત્ત નિયંત્રણ કાબૂમાં લેવા માટેની સારી મહેનત કરી હતી, એટલે અત્યારે આ રોગ નિયંત્રણમાં આવી ગયો છે.
આ શ્રમ મંદિરમાં હાલમાં ત્રણસો જેટલા રક્તપિત્તના દર્દીઓ છે. અહીં બાળકો માટે છાત્રાલય, વૃદ્ધ અને દિવ્યાંગજનો માટે ડોર્મેટરીઝ તથા એકસો પચાસ જેટલા ક્વાર્ટર્સ છે. આ ઉપરાંત સ્ટાફ ક્વાર્ટર્સની પણ અલાયદી વ્યવસ્થા છે. આ ગામમાં ખેતી ઉપરાંત આધુનિક ઢબે ચાલતી ગૌશાળા પણ આ નગરનો એક ભાગ છે. ગાયો, વાછરડા, વાછરડી મળીને લગભગ પાસઠ જેટલા પશુધન છે. આ શ્રમ મંદિરમાં દરેક પ્રકારની વ્યવસ્થા ઉપલબ્ધ છે. અહીં હોસ્પિટલને એક ઉત્તમ આરોગ્ય કેન્દ્ર બનાવવામાં આવ્યું છે. આનાથી પણ વિશેષ પુનર્વસન થયેલા દર્દીઓ સ્વમાનભેર જીવી શકે તે હેતુથી વિવિધ પ્રવૃત્તિઓ પણ આ કેન્દ્રમાં ચલાવવામાં આવે છે. આ ઉપરાંત રક્તપિત્તના દર્દીઓના બાળકો ભણીને પગભર બને તે માટે અલગ છાત્રાલય બનાવવામાં આવ્યું છે. દર્શક મિત્રો, ગત સપ્તાહે ગુજરાત રાજ્યમાં થયેલ વિકાસ કાર્યો અને પ્રવૃત્તિઓને નિહાળીએ સમાચાર સારાંશમાં.
પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સ્વચ્છ પર્યાવરણ માટે આપેલા નેટ ઝીરોના લક્ષ્યને સિદ્ધ કરવામાં સહભાગી થવાના ઉદ્દેશથી તાજેતરમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને રૂપિયા બસો કરોડના મ્યુનિસિપલ ગ્રીન બોન્ડની પહેલ કરી છે. ત્યારે આ ગ્રીન બોન્ડ્સનું તાજેતરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં લિસ્ટિંગ કરાવ્યું હતું. સુએજ ગટરના પાણીનું શુદ્ધિકરણ કરીને ઉદ્યોગોને વપરાશ માટે આપવા, ગ્રીન એનર્જી ઉત્પાદન તથા ઝીરો લિક્વિડ ડિસ્ચાર્જ સહિતના વિવિધ ગ્રીન પ્રોજેક્ટમાં અસરકારક કામગીરી માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ બોન્ડ ઇસ્યુ બહાર પાડવામાં આવ્યો છે. અમદાવાદ મહાનગરમાં સાતત્યપૂર્ણ અને પર્યાવરણ સંતુલન સાથેના ગ્રીન પ્રોજેક્ટના વિકાસ માટે આ ગ્રીન બોન્ડ ઉપયુક્ત સાબિત થશે. આ અવસરે અમદાવાદના મેયર સુશ્રી પ્રતિભાબેન જૈન, શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગના અગ્રસચિવ શ્રી અશ્વિની કુમાર, અમદાવાદ મ્યુનિસિપલ કમિશનર શ્રી એમ થેન્નારસન સહિત વિવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણા, પ્રભુ શ્રી રામચંદ્રજી પ્રત્યેની અડગ શ્રદ્ધા અને સમર્પણના પરિણામે દશકો બાદ અયોધ્યાના ભવ્ય રામ મંદિરમાં રામલલ્લા બિરાજમાન થયા છે. અયોધ્યા રામ મંદિરમાં શ્રી રામલલ્લાના દર્શન માટે શ્રદ્ધાળુઓ સરળતાથી જઈ શકે તે હેતુસર મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સાબરમતી રેલવે સ્ટેશન ખાતેથી તાજેતરમાં અયોધ્યાની આસ્થા સ્પેશિયલ ટ્રેનને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. અમદાવાદ જિલ્લા અને વિવિધ વિસ્તારોના એક હજાર ચારસો જેટલા શ્રદ્ધાળુઓને અયોધ્યા શ્રી રામલલાના દર્શન કરાવવા માટે લઈ જઈ રહેલી આસ્થા સ્પેશિયલ ટ્રેનને સાબરમતી રેલવે સ્ટેશન ખાતેથી મુખ્યમંત્રીશ્રીએ રવાના કરાવી હતી. આસ્થા સ્પેશિયલ ટ્રેનને પ્રસ્થાન કરાવતા પહેલા મુખ્યમંત્રીશ્રીએ શ્રદ્ધાળુઓ સાથે મુલાકાત કરીને શુભ અને સફળ યાત્રાની શુભેચ્છાઓ પાઠવી હતી. દર્શક મિત્રો, યશગાથા ગુજરાતની કાર્યક્રમ અહીં સમાપ્ત થાય છે. આવતા સપ્તાહે અમે આપને ફરી મળીશું વિકાસની આવી જ અનેક વાતો લઈને. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સંનિષ્ઠ સેવાની કરીએ સાધના, જનસેવાની આરાધના.
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ,
સહજ સરળ રીતિને આપણી જનહિતની નીતિ,
સાથે લખીએ આપણે. જય ગાથા ગુજરાતની, યશ ગાથા ગુજરાતની, જય ગાથા ગુજરાતની, યશ ગાથા ગુજરાતની.